નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્પેલિંગની અંતાક્ષરી રમીશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે છેલ્લે Y E double L O W yellow એટલે પીળું એ સ્પેલિંગ જોયો હતો, જેમાં છેલ્લે ડબલ્યુ આવેલો હતો. એટલે હવે આપણે ડબલ્યુ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. W H A T what એટલે શું. હવે અહીંયા છેલ્લે ટી આવેલો છે, એટલે ટી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. ટી આઈ ઈ ટાઈ એટલે બાંધવું. હવે અહીંયા છેલ્લે ઈ આવેલો છે, એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. ઈ એ ટી ઈટ એટલે ખાવું. હવે અહીંયા છેલ્લે ટી આવેલો છે, એટલે ટી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. T E double L tell એટલે કહેવું. હવે અહીંયા છેલ્લે એલ આવેલો છે, એટલે એલ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. L I V E live એટલે રહેવું. હવે અહીંયા તો છેલ્લે ઈ આવેલો છે, એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ. E N T E R enter એટલે પ્રવેશ કરવો. હવે અહીંયા તો છેલ્લે આર આવેલો છે, એટલે આર ઉપરથી એક સ્પેલિંગ લખીએ. R E A D read એટલે વાંચવું. હવે અહીંયા છેલ્લે ડી આવેલો છે, એટલે ડી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. D R I N K drink એટલે પીવું. હવે અહીંયા તો છેલ્લે કે આવેલો છે, એટલે કે ઉપરથી એક સ્પેલિંગ લખીએ. K I N G king એટલે રાજા. હવે અહીંયા છેલ્લે જી આવેલો છે, એટલે જી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. G double O D good એટલે સારું. હવે અહીંયા છેલ્લે ડી આવેલો છે, એટલે ડી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. D double E P deep એટલે ઊંડું. હવે અહીંયા છેલ્લે પી આવેલો છે, એટલે પી ઉપરથી એક સ્પેલિંગ લખીએ. P E A C O C K peacock એટલે મોર. હવે અહીંયા છેલ્લે કે આવેલો છે, એટલે કે ઉપરથી એક સ્પેલિંગ લખીએ. K I T E kite એટલે પતંગ.
હવે અહીંયા છેલ્લે ઈ આવેલો છે એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ, ઈ એન ડી એન્ડ એટલે અંત. હવે અહીંયા તો છેલ્લે ડી આવેલો છે એટલે ડી ઉપરથી એક સ્પેલિંગ લખીએ, ડી ઓ do એટલે કરવું. હવે અહીંયા છેલ્લે ઓ આવેલો છે એટલે ઓ ઉપરથી એક સ્પેલિંગ લખીએ, ઓ એન ઓન એટલે ઉપર. હવે અહીંયા છેલ્લે એન આવેલો છે એટલે એન ઉપરથી એક સ્પેલિંગ લખીએ, N A T U R E nature એટલે પ્રકૃતિ અથવા કુદરત. હવે અહીંયા તો છેલ્લે ઈ આવેલો છે એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ, E N G I N double E R engineer એટલે ઇજનેર. હવે અહીંયા તો છેલ્લે આર આવેલો છે એટલે આર ઉપરથી એક સ્પેલિંગ લખીએ, R I C H rich એટલે ધનવાન અથવા પૈસાદાર. હવે અહીંયા તો છેલ્લે એચ આવેલો છે એટલે એચ ઉપરથી એક સ્પેલિંગ લખીએ, H O N E S T honest એટલે પ્રામાણિક. હવે અહીંયા તો છેલ્લે ટી આવેલો છે એટલે ટી ઉપરથી એક સ્પેલિંગ લખીએ, T A double L tall એટલે ઊંચું. હવે અહીંયા તો છેલ્લે એલ આવેલો છે એટલે એલ ઉપરથી એક સ્પેલિંગ લખીએ, L O N G long એટલે લાંબુ. હવે અહીંયા છેલ્લે જી આવેલો છે એટલે જી ઉપરથી એક સ્પેલિંગ લખીએ, G A R D E N garden એટલે બગીચો. હવે અહીંયા છેલ્લે એન આવેલો છે એટલે એન ઉપરથી એક સ્પેલિંગ લખીએ, N O S E nose એટલે નાક. હવે અહીંયા તો છેલ્લે ઈ આવેલો છે એટલે ઈ ઉપરથી એક સ્પેલિંગ લખીએ, E V E N I N G evening એટલે સાંજ. વિદ્યાર્થી મિત્રો, આગળની અંતાક્ષરી હવે પછીના વિડીયોમાં જોઈશું.